જુઓ, કોઈ રાષ્ટ્ર માત્ર રાષ્ટ્ર હોવાને નાતે પ્રશંસનીય, આદરણીય કે પ્રેમને પાત્ર બની જતું નથી. તમારી પાસે સૈદ્ધાંતિક રીતે એવું રાષ્ટ્ર હોઈ શકે છે જે કોઈ જૂથ પ્રત્યેના દ્વેષ પર આધારિત હોય, અને ઇતિહાસમાં આવા ઘણા રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા છે જે કોઈ બાબત પ્રત્યેની નાપસંદગીને કારણે અસ્તિત્વ ધરાવે છે. આપણે ઇતિહાસમાં એવા રાષ્ટ્રો પણ જોયા છે જે અન્ય રાષ્ટ્રોનો નાશ કરવા માટે જ અસ્તિત્વમાં હતા. અને આપણી પાસે એવા રાષ્ટ્રો પણ છે જ્યાં જોડતો તંતુ ખૂબ જ નાજુક હોય છે, જેમ કે એક સમાન ભાષા, સમાન જાતિ કે સમાન ખાનપાન. તેનાથી રાષ્ટ્ર પોતાની રીતે જ અનિવાર્યપણે પ્રેમને પાત્ર નથી હોતું. જો તમે કહો કે તમે ભારતીય છો અને હું કહું કે હું ભારતીય છું, તો આપણા બંનેને શું જોડે છે અને એક કરે છે? મોટાભાગના લોકો આમાં ઊંડા ઉતરવા માંગતા નથી. લોકો વૈવિધ્ય વિશે વાત કરવા માટે વધુ આતુર હોય છે, પણ તેની નીચે રહેલી એકતા વિશે વાત કરવા માંગતા નથી, કારણ કે વૈવિધ્યની વાતો કરવી સરળ છે. આપણામાંના દરેક અલગ છે. પણ શું આપણને સામાન્ય સમજથી એ નથી સમજાતું કે જો આપણે દરેક અલગ હોઈએ તો તે શું છે જે આપણામાંના દરેકને ભારતીય કહેવડાવવા સક્ષમ બનાવે છે? જ્યારે તમે કહો છો કે તમે ભારતને પ્રેમ કરો છો, ત્યારે તમને પૂછવામાં આવે છે કે તમે બરાબર શેને પ્રેમ કરો છો? તમારી પાસે આપવા માટે કોઈ જવાબ નથી હોતો. મોટાભાગના લોકો માટે ભારત માત્ર જમીનનો એક ટુકડો છે, વૈશ્વિક નકશા પરની એક સરહદ છે, એક રાજકીય એકમ છે. ના, આ એવી વસ્તુઓ નથી કે જેના પ્રેમમાં પડી શકાય. જો તમારે કોઈ વસ્તુના પ્રેમમાં પડવું હોય તો તે વસ્તુમાં પવિત્રતા હોવી જોઈએ. જો તમારે ખરેખર ભારતને પ્રેમ કરવો હોય તો ભારત એક રાજકીય એકમ કરતાં પણ વિશેષ હોવું જોઈએ. તમારે એ મૂલ્યો જાણવા જોઈએ જે ભારતનું નિર્માણ કરે છે. તે માટે સૌપ્રથમ મૂલ્યો હોવા જોઈએ અને તે મૂલ્યોની પૂજા કરનારા લોકો હોવા જોઈએ. ભારત તેના વેદાંતિક પાયાને કારણે એક રાષ્ટ્ર રહ્યું છે. હું સમજું છું કે મોટાભાગના લોકો માટે આ સ્વીકારવું જોખમી હશે, આ સ્વીકારવું. પરંતુ ભારતીય રાષ્ટ્રના પાયામાં વેદાંતમાંથી આવતા મૂલ્યો જ રહેલા છે. મૂલ્યો કે જે વેદાંતમાંથી આવેલા છે. અને હવે તમે જાણો છો કે શા માટે આજના યુવાનોનો રાષ્ટ્ર સાથેનો સંબંધ માત્ર ઉપરછલ્લો છે. કારણ કે તેઓ આ પાયાના મૂલ્યોથી, અંતર્નિહિત વેદાંતથી પરિચિત નથી. આ ખૂબ જ ભયાનક છે. પરંતુ તમારી પાસે મસાલા ઢોસા કે બીજી થોડી વસ્તુઓ જેમ કે બોલિવૂડ કે ભાંગડા, ગાય, હાઈવેની વચ્ચે બેઠેલી ગાય, હાથી પર સવાર વાંદરો, રસ્તાની બાજુમાં પેશાબ કરવો. તમે મહાત્મા ગાંધી વિશે કહેશો અથવા કદાચ હોળીના રંગો કે કદાચ દિવાળીના દીવાઓની વાત કરશો. આ બધી ભારતીય લેન્ડસ્કેપની સારી, સુંદર અને જીવંત છબીઓ છે. શું તમે આના પ્રેમમાં પડી શકો? આ જ મુખ્ય વાત છે. આપણે નથી જાણતા કે ભારત શેના માટે ઊભું છે. પ્રેમ કરવા માટે તમને કંઈક ભવ્ય, કંઈક પવિત્ર, કંઈક પૂજવા યોગ્ય જોઈએ. અને આ એક દુઃખદ બાબત છે કે જે પૂજવા યોગ્ય છે તે ભારતમાં અસ્તિત્વ ધરાવે છે, પરંતુ તે ઘણીવાર જાણી જોઈને આપણને ઓળખાવવામાં આવતું નથી. વર્તમાન પેઢીને જાણી જોઈને ભારતના સારથી વંચિત રાખવામાં આવી છે. નવાઈ નથી કે તેમને રાષ્ટ્ર પ્રત્યે કોઈ સાચી લાગણી નથી. તેઓ માત્ર નામથી, માત્ર પાસપોર્ટથી ભારતીય છે અને તેઓ નામથી પણ ભારતીય રહેવા માંગતા નથી. આપણે આને કોઈ પસાર થઈ જતો ટ્રેન્ડ માનીએ છીએ, પણ તે પસાર થઈ જતો ટ્રેન્ડ નથી, તે કંઈક વધુ ઊંડી બાબત તરફ નિર્દેશ કરે છે. તે વ્યક્તિ પોતાની ઓળખથી શરમાય છે. તે સંપૂર્ણપણે અલગ વ્યક્તિત્વ ધારણ કરવા માંગે છે. આવું થવાનું જ છે, કારણ કે તે પોતાની ઓળખ જાણતો નથી. ભારતની ઓળખ, ભારતીય રાષ્ટ્રનું મૂળ અનિવાર્યપણે આધ્યાત્મિક છે.
ભારતીયોને આધ્યાત્મિકતાથી વંચિત કરો અને તેઓ માત્ર નામ પૂરતા જ ભારતીય રહેશે. ભારતીય રાષ્ટ્ર ખૂબ જ વિશાળ, ઉન્નત અને સમૃદ્ધ પાયા પર સ્થપાયેલું છે અને તેથી ભારતમાં રાષ્ટ્રવાદ ખીલવો જોઈએ, પરંતુ ઉપરછલ્લો રાષ્ટ્રવાદ નહીં. એવો રાષ્ટ્રવાદ નહીં જે વિશ્વયુદ્ધો તરફ દોરી ગયો હતો. સાચા અર્થમાં ભારતીયમુલ્યો પર આધારિત રાષ્ટ્રવાદ. અને ભારતીયમુલ્યો એટલે મારો અર્થ શું છે? હું અહીં ખૂબ સ્પષ્ટ છું. ભારતીયમુલ્યો એટલે વેદાંતમાં સ્થાપિત મૂલ્યો. જ્યાં સુધી યુવાનો આ સારના સંપર્કમાં રહેશે ત્યાં સુધી રાષ્ટ્ર સુરક્ષિત રહેશે. જ્યારે યુવાનો વેદાંત સાથેનો સંપર્ક ગુમાવવાનું શરૂ કરે છે, ત્યારે રાષ્ટ્ર તેની આંતરિક સુરક્ષા ગુમાવવાનું શરૂ કરે છે. બાહ્ય રીતે તમે સેના અને ટેકનોલોજી દ્વારા રાજકીય એકમને સુરક્ષિત રાખવાનો પ્રયાસ કરી શકો છો, પરંતુ આંતરિક રીતે રાષ્ટ્રનો ક્ષય થવા લાગશે. એવું ન થવા દો.